શહેરના ઘ ચારના અંડરબ્રિજમાં હજુ પણ પાણી ભરાયેલા છે. વરસાદી પાણી હજુ પણ ભરાયેલા રહેતા લોકોને હાલાકી. દ્રશ્યમાં દેખાય છે વરસાદી પાણી નથી, પરંતુ ગટરના ગંદા પાણી છે. ગંદા પાણી ભરાવાને કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. લોકો વરસાદી પાણી ભરાવને કારણે હાલાકી તો ભોગવી રહ્યા છે, આ સાથે સાથે હવે લોકો ગટરિયા પૂરથી પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ દ્રશ્યો ગાંધીનગરના ઘ ચાર વિસ્તારના કે જે અંડરપાસમાં ગટરિયા પૂરની સ્થિતિ જોવા મળી છે. તમામ લોકો આ
ગાંધીનગરમાં ઉભરાતી ગટર એ માથાનો દુખાવો બની ગઈ છે. દ્રશ્યો સીધા દર્શાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી અજય પાંડે. આ દ્રશ્યો છે ગાંધીનગરના ઘ ચાર ના અંડરબ્રિજના દ્રશ્યો છે. અંડરબ્રિજની અંદર અત્યારે આપ જે પાણી ભરાયેલું જુઓ છો એ પાણી વરસાદી પાણી નથી, પરંતુ ઉભરાયેલી ગટરનું ગંદુ દુર્ગંધ મારતું આ પાણી છે, જેમાંથી લોકો પસાર થઈ રહ્યા છે. ખાસ ટુ વ્હીલર ચાલકો જેટલા પણ છે એ વધારે મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે, કારણ કે આ ગંદુ પાણી છે અને તેના કારણે ટુ વ્હીલર ચલાવતા ચલાવતા પગ ઉપર લઈ અને આ રીતે વ્હીકલ ચલાવતા અથવા તો વ્હીકલમાં બેસેલા લોકો જોવા મળે છે. જો અકસ્માત થાય અને એ ટુ વ્હીલર ચાલક પડે તો એની હાલત શું થાય એ કલ્પના કરવાથી રૂવાડા બેઠા થઈ જાય છે. ગાંધીનગર મહાનગરપાલિકાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બે દિવસ પહેલાં આપેલી સૂચનાની કોઈ જ અસર ના થઈ હોય અને એ સૂચનાનો ઉલાળ્યો ગાંધીનગર મનપાના અધિકારી અને પદાધિકારીઓએ કર્યો હોય એ પ્રકારેના દ્રશ્યો સામે આવ્યા છે. આજે સવારે રાજ્યના માર્ગ અને મકાન વિભાગ તેમજ મહાનગરપાલિકા, નગરપાલિકાના અધિકારીઓને બોલાવી અને મુખ્યમંત્રીએ સૂચના આપી હતી કે ખાસ અંડરપાસની અંદર જે જળભરાવની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તેનું નિરાકરણ તાત્કાલિક લાવવું, સાથે રોડ રસ્તાની પણ વાત કરી હતી. પરંતુ અત્યારે અંડરપાસની અંદર જે જળભરાવની પરિસ્થિતિ થાય છે એ મુદ્દે સ્પષ્ટ સૂચના આપી છે કે તેનું તાત્કાલિક નિરાકરણ લાવવું, પરંતુ આ ગંદર ગટરનું દૂષિત પાણી છે જે ભરાયેલું છે તેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે, ટ્રાફિકની સમસ્યા પણ થઈ રહી છે. તો આ પ્રકારે ગુજરાતની રાજધાની ગાંધીનગર અને ગાંધીનગરમાં ઉભરાતી ગટર, તૂટેલી ગટર અને ગટરની પાઇપલાઇન નાખવા માટે થયેલા ખોદાણ એ માથાનો દુખાવો બની ગયા છે. મુખ્યમંત્રીની સૂચના કોઈ જ અસર નથી કરતી, લોકોને પડતી મુશ્કેલી અધિકારીઓ અને પદાધિકારીઓને દેખાતી નથી. કેમેરામેન અજય પાંડે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Gandhinagar.